આપને અલ્ટોના ભાવમાં આપને ઇનોવા આપશે આપને સિદ્ધિવિનાયક કાર્સ પ્રાઇવેટ લિમિટેડમાં.
શું વાત છે? વાહ
બે હજાર એકવીસનું મોડલ છે અને ફૂલ એસેસરીઝ ચડાવેલી છે, એસ પ્લસ મોડલ છે એનું વર્ઝન છે અને નવા શેપમાં અત્યારે ડિમાન્ડ છે જાજી બધી, તો ક્રેટા માટે આપની પાસે હાજરમાં જ છે અત્યારે.
વાહ, હા. ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો તમારા માટે જુઓ, વેરના સીએચ, આપણે ક્રેટા છે, પોલો જોરદાર કન્ડિશનમાં છે. ઘણી બધી સારી ગાડીની ડીલ બતાવવાનો છું. સિદ્ધિ વિનાયક જામનગરમાં કોન્ટેક્ટ નંબર, એડ્રેસ વિડીયોમાં મળશે. તો આ બધી ગાડીની ડીલ આ વિડીયોમાં જોરદાર થવાની છે, કેમ કે સારી એવી ડીલ મળશે ને સેવન સીટર કાર તમને અલ્ટોના બજેટમાં હું બતાવવાનો છું. તો આ વિડીયો પૂરો જોજો અને આવા જ વિડીયો સાથે આપણે દર વખતે મળતા રહેશું. સ્ટાર્ટ કરીએ આજનો video. Let start the video. Hello friend, હું છું KD MOTO. તો નવા એપિસોડમાં બધાનું સ્વાગત છે. તો હું આજે જામનગરમાં સિદ્ધિ વિનાયક કાર, અમારી સાથે બાપુ છે. કેમ છે ભાઈ?
મજામાં ભાઈ, બોલો.
ઘણી બધી ગાડી હતી અને ઘણા ટાઈમ પછી આપણે મળીએ છીએ, બરાબર છે? આની પહેલાના વિડીયોમાં આપણી સાથે હતા જ બાપુ. તો આજ કેટલી બધી ગાડીઓ છે ને કઈ કઈ ગાડીઓ બતાવવાના છો?
આપની પાસે ત્રણ ક્રેટા છે, બે વરના છે, પછી બે સિયાસ છે, એક પોલો છે, વોક્સવેગનમાં છે, હજી એટલી બધી લિમિટેડ આવકમાં પણ છે.
બરાબર છે. સ્ટાર્ટિંગ કરીએ વ્હાઇટ કલરની ક્રેટા, તો શું ડિટેલ છે આની?
આ બે હજાર અઢારની ફર્સ્ટ ઓનર છે, ઓટોમેટિક છે, ટોપ મોડલ છે અને આપણે એને પ્રાઇસ અહીંયા દસ લાખ એસી હજાર પ્રાઇસ આપણે રાખેલી છે, પણ તોય કેડી મોટોમાંથી કોઈ પણ વ્યક્તિ આવશે તો એને વ્યવસ્થિત ભાવ આપણે સેટ કરીને આપશે ગાડી.
તો ફ્રેન્ડ્સ, કીધું એમ સિદ્ધિ વિનાયકમાં સારી ગાડીની ડીલ મળશે. ઘણી બધી ગાડીઓ છે, એસયુવી નો ઘણો બધો સ્ટોક છે, વેરના પણ મળશે, સીએચ સીડાન ગાડી પણ ઘણી બધી છે અને એક પોલો આવી છે, સ્પેશિયલ ભાવમાં દેવાની છે. કલર પણ જોરદાર છે, તો એ પણ આપણે વિડીયોમાં બતાવશું. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ તમને આગળ વિડીયોમાં જોવા મળશે. જોઈએ નેક્સ્ટ ક્રેટા. તો કોઈને વ્હાઇટ ક્રેટા જોતી તો આપણી પાસે બે છે ને, પણ બ્લેક જોતી હોય ને, બ્લેકના લવર અત્યારે જાજા છે, તો બ્લેક પણ હાજરમાં છે. શું બાપુ ડિટેલ છે આની?
આ બે હજાર એકવીસનું મોડલ છે, ફર્સ્ટ ફર્સ્ટ ઓનર છે, આપણે ઇન્સ્યોરન્સ પણ રનિંગ છે અને ફૂલ એસેસરીઝ ચડાવેલી છે, એસ પ્લસ મોડલ છે એનું વર્ઝન છે અને નવા શેપમાં અત્યારે ડિમાન્ડ છે જાજી બધી, તો ક્રેટા માટે આપની પાસે હાજરમાં જ છે અત્યારે માટે.
વાહ, હા, સો ટકા. અને કિંમતની વાત કરીએ તો
આ કિંમત આપણે તેર લાખ પચીસ હજાર કહી છે, પણ કોઈ પણ કસ્ટમર આવશે તો વ્યવસ્થિત ભાવમાં આપણે સેટ કરી આપશે.
તો બ્લેક કલરની ન્યૂ શેપમાં ક્રેટા તમને હાજરમાં જોવા મળશે. ભાવમાં ફેરફાર થઈ જશે. બાપુએ કીધું મેં એકવાર ચોક્કસ તમે સિદ્ધિ વિનાયક મુલાકાત લ્યો. આપણે એડ્રેસ જણાવી દો એનું.
સિદ્ધિવિનાયક સમર્પણ સર્કલ ફર્સ્ટ જ આપનું કાર પોઈન્ટ આવશે, સિદ્ધિવિનાયક કાર્સ પ્રાઇવેટ લિમિટેડ સમર્પણ સર્કલ, મેહુલ એક્સચેન્જની સામે, જામનગર.
અને કોન્ટેક્ટ નંબર તો તમને ડિસ્પ્લે ઉપર દેખાય છે, તો તમે આજે જ કોલ કરીને કોઈ પણ ગાડીની ડિટેલ લઈ શકો છો અને કોઈ પણ ગાડી તમે ગમે તો બુક કર પણ કરાવી શકો છો ટોકન સાથે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો એના પછી પણ થર્ડ ક્રેટા છે. ક્રેટા લવર માટે સારા સમાચાર એ છે કે ત્રણ વેરિયન્ટ અલગ અલગ પડ્યા છે. કોઈને ક્રેટા જોતી હોય ને તો આ વિડીયો જોઈને તમે અહીંયા આવી શકો છો. તો આની શું બાપુ ડિટેલ છે?
આ બે હજાર ઓગણીસની છે, ફર્સ્ટ ઓનર છે. આમાં ઇન્સ્યોરન્સ પર રનિંગ છે, સિત્તેર હજારની આજુબાજુ ચલાવેલી છે, એલોય વ્હીલ નખાવેલા છે, સીટ કવરથી સારું, બધી એસેસરીઝ ફૂલે ફૂલ છે, રિવર્સ કેમેરા, બધી વસ્તુ સિસ્ટમમાં.
વાહ,
આ વન પોઈન્ટ ફોર છે અને એવરેજ એ સારામાં સારી આવે, વીસ બાવીસ પ્લસ આપે છે એવરેજ આપણને અને ગાડી કન્ડિશન પણ એક નંબર છે.
સારી આપે, બરાબર છે. પ્રાઇસની વાત કરીએ તો
પ્રાઇસ આપને આના નવ લાખ નેવું હજાર કે છે, પણ પ્રાઇસમાં કસ્ટમર કોઈ પણ આવશે તો વ્યવસ્થિત ભાવમાં અમે સેટ કરી આપીએ.
તો સારી ગાડીની ડીલ મળશે. આમાં એસેસરીઝમાં ફૂલી લોડેડ ગાડી છે, મેગવ્હીલ પણ જોરદાર કન્ડિશનમાં, ટાયર સાથે લાગેલા છે. તો આ ગાડી આજે જ બુક કરાવો, સિદ્ધિ વિનાયક જામનગર. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, વેર્નાનો સ્ટોક પણ એટલો છે, ચાર વેરના છે, બરોબર ને બાપુ? આમાં સનરૂફ વાળી છે, વગર સનરૂફની હશે, ઓટોમેટિક હશે.
ચાર વરના છે અમારી પાસે, ઓટોમેટિક છે, મેન્યુઅલ પણ છે આપણી પાસે.
શું ડિટેલ છે?
આ બે હજાર અઢારની છે, સેકન્ડ ઓનર છે, સનરૂફ વાળી છે, પુશ સ્ટાર્ટ, સનરૂફ, બધી વસ્તુ આમાં કમ્પ્લીટ કન્ડિશનમાં છે આપની પાસે.
વાહ,
આ આ એક વરના છે, એ ઓટોમેટિકમાં ટોપ મોડલ છે. આ મેન્યુઅલનો ટોપ મોડલ છે. આમાં પણ પુશ સ્ટાર્ટ આવી જશે. આમાં પણ જેન્યુન કિલોમીટર છે, એસી હજારની આજુબાજુ, બે હજાર ઓગણીસની first first owner manual car છે આપની પાસે, બ્લેક કલરમાં છે.
અને બ્લેક કલરમાં છે.
અત્યારે કસ્ટમરની એવી બ્લેક કલરની વધુ ચોઈસ હોય છે.
હા,
આ આપની પાસે વરના છે, બે હજાર અઢારની સેકન્ડ ઓનર છે. આ પણ ડીઝલમાં છે. આ પણ ઓટોમેટિક સનરૂફ વાળી ટોપ મોડલ જ છે. બીજી આપની પાસે હજી એક પણ ઓટોમેટિકમાં વરના પડી છે, બે હજાર અઢારની છે, સેકન્ડ ઓનર છે, ડીઝલમાં છે અને સનરૂફ આમાં પણ આવી જશે. બધી વસ્તુ કમ્પ્લીટ કન્ડિશનમાં છે, પાર્સિંગ પણ સારું છે અને પ્રાઇસમાં પણ આપને બધી ચારે ચાર વરનામાં આઠ લાખ થી અગિયાર લાખની આજુબાજુમાં ચાર વરના આપની પાસે હાજરમાં છે. બ્લેક કલર છે અને વ્હાઇટ કલર પણ આપની પાસે હાજરમાં છે.
આઠ આઠ થી અગિયાર લાખનું જેનું બજેટ છે ને, સારી વેરના લેવા ઈચ્છતા હોય તો સિદ્ધિ વિનાયકમાં આજે જ કોન્ટેક્ટ કરો. નંબર એડ્રેસ ડિસ્પ્લે ઉપર તમને શો થાય છે, કોલ કરીને બુક કરાવી શકો છો. નંબર ડિસ્પ્લે ઉપર છે. વેરના માટે આજે જ કોલ કરો, કેમ કે બ્લેક પણ છે ને વ્હાઇટ પણ છે, ઓટોમેટિક, મેન્યુઅલ, સનરૂફ વાળી તમને મળશે. તો આજે જ કોલ કરો, સિદ્ધિ વિનાયક જામનગર. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી સિયાજ છે. સિડાનનો ઘણો બધો સ્ટોક છે. મેં પેલા વેરના કવર કરી, પછી જેને સિયાજ જોતી હોય ને તો એ પણ હાજરમાં છે. શું ડિટેલ છે બાપુ?
આ બે હજાર સત્તરની છે, ફર્સ્ટ ઓનર છે, પાર્સિંગ પણ સારું, જામનગર લોકલ પાર્સિંગમાં છે અને આપના કસ્ટમર પ્રાઇસ આપણે છ લાખ રૂપિયા રાખેલા છે, પણ કોઈ પણ કસ્ટમર આવશે વ્યવસ્થિત ભાવમાં તો આપને સેટ કરી આપશે અને ડીઝલમાં જ છે.
હા, બરાબર, ડીઝલમાં છે.
આ આપની પાસે એક સિયાઝ છે, એ ગ્રે કલરમાં છે. આપની પાસે બીજી વ્હાઇટ કલરમાં પણ સિયાઝ હાજરમાં છે, બે હજાર ચૌદની છે, ફર્સ્ટ ઓનર છે, ડીઝલ વર્ઝન છે, પાર્સિંગ પણ લોકલ પાર્સિંગ છે. આપને આના ચાર લાખ ને પિચોતેર હજાર રૂપિયા પ્રાઇસ રાખેલી છે. કોઈ પણ કસ્ટમર આવશે તો ડીઝલમાં સારી બે સેડાન કાર આપની પાસે હાજરમાં પડી છે.
તો ફ્રેન્ડ, જેમ બાપુએ કીધું એમ સારા ભાવમાં ડીલ મળવાની છે, પ્રાઇસ નેગોશિયેબલ થઈ જશે. એકવાર આવો, ચક્કર મારો, ગાડી ચેક કરો. બરોબર છે ને બાપુ?
બરાબર.
બંને લોકલ પાસિંગ છે. વ્હાઇટ કલર ને આ પણ અલગ કલરમાં છે. સત્તરનું છે, આ ચૌદનું છે. સારી એવી ડીલ તમને સિદ્ધિ વિનાયકમાં જોવા મળશે. તો સિયાઝ લવર માટે બે છે ડીઝલમાં. તો જોઈએ નેક્સ્ટ કાર. તો પોલો ઘણી બધી તમે જોઈ છે, પણ જોરદાર કન્ડિશનની મને તો દેખાય છે. શું ડિટેલ છે બાપુ આની?
આ બે હજાર સત્તરની છે, ડીઝલ વર્ઝન છે અને આપની પાસે હાજરમાં અત્યારે પોલો ડીઝલની ડિમાન્ડ બહુ સારામાં સારી છે.
હા,
અને એકવાર તમે આ પોલોની ટેસ્ટ ડ્રાઈવ લ્યો અને અલગ અલગ પોલોની તમે ટેસ્ટ ડ્રાઈવ લેજો અને એકવાર તમે ખાસ મુલાકાત લ્યો અમારી પોલોની. અંદર ઇન્ટિરિયરથી માંડી અને કન્ડિશન, ટાયર ચાર ચાર નવા નાખેલા છે, યુઝ કાર છે, પણ તોય પણ તમને નવીની ફીલ આવે એવી આપની પાસે પોલો હાજરમાં પડી છે.
અને ઓનર કેટલા છે બાપુ?
આમાં ફર્સ્ટ ઓનર જ છે અને ડીઝલ વર્ઝનમાં છે.
ફર્સ્ટ ઓનર. વાહ, અને પ્રાઇસની વાત કરીએ તો?
આ પ્રાઇસ આપને કહી તો પાંચ લાખની આજુબાજુ આપને આપવાની છે.
પાંચ લાખની આજુબાજુ બે હજાર સત્તરની પોલો છે, બહુ જોરદાર કન્ડિશનમાં છે. એક તો આનું એન્જિન છે ને ઓડી, જે આપણે ઓડી કાર આવે ને એ ટાઈપનું આમાં એન્જિન આવે છે, તાકાતમાં જોરદાર છે, ડીઝલ રોકેટ ટાઈપ આ કહેવાય છે.
તાકાતમાં જોરદાર.
તો પોલો લવર માટે બહુ સારી ડીલ મળશે, કલર પણ જોરદાર છે. તો સિદ્ધિ વિનાયકમાં આજે જ મુલાકાત લ્યો ને પોલોની ટેસ્ટ ડ્રાઈવ લ્યો. જોઈએ નેક્સ્ટ કાર. વ્હાઇટ કલરની ઇનોવા છે અને મેન વસ્તુ તમને કહી દઉં ફ્રેન્ડ્સ, મેં અત્યારે ઇન્ટિરિયર જોયું ને બધી કેપ્ટન સીટ તમને મળશે આમાં, બરોબર છે?
હા,
સારી ગાડીની ડીલ છે. સેવન સીટર ઇનોવા વ્હાઇટ કલરમાં. શું ડિટેલ છે બાપુ?
આપને અલ્ટોના ભાવમાં આપને ઇનોવા આપશી આપને સિદ્ધિવિનાયક કાર્સ પ્રાઇવેટ લિમિટેડમાં.
શું વાત છે? વાહ
આ બે હજાર બાર નો બારમો મહિનો છે, સેકન્ડ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ પણ આપને આમાં રાખેલો છે અને ગાડીની કન્ડિશન એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. અને જે પણ આ ગાડીની કિલોમીટરથી માંડી ટોટલી વસ્તુ જેન્યુન કિલોમીટરમાં છે, નોટ એક સિંગલ એક્સિડન્ટ છે આ ગાડીમાં.
વાહ,
તો પણ તમે એકવાર ખાસ અમારી આ ગાડીની મુલાકાત લ્યો, અમે અલ્ટોના ભાવમાં તમને ઇનોવા આપવા હાજરમાં છે આપની પાસે.
શું ભાવ છે આનો?
અને આપણે ફાઇનલ ચાર લાખ એસી હજાર કહી છે, તો પણ આપણે KD MOTO માંથી આવશે કોઈ પણ વ્યક્તિ તો એમાં થોડું ઘણું આપણે ડિસ્કાઉન્ટ કરી આપશે ભાઈ.
ચાર ને એસી માં તમને ઇનોવા મળશે ને એ પણ કેપ્ટન સીટ જોરદાર ઇન્ટિરિયર સાથે મળવાની છે. ચાર લાખ ને એસી હજાર, એમાં પણ ભાવમાં ફેરફાર થઈ જશે. તો ઇનોવા પરચેસ કરવા માટે આજે જ આવો. લો બજેટની સેવન સીટર ઇનોવા સિદ્ધિ વિનાયકમાં તમને જોવા મળશે. તો ફ્રેન્ડ્સ, આ તો બધી ગાડીનો રિવ્યુ આપણે જોયું ને, ક્રેટા, વેરના, સિયાઝ ના ઇનોવા. અલ્ટોના ભાવમાં ઇનોવા હતી. ઇન્ટિરિયર બધાય જોરદાર છે, પ્રાઇસ પણ નેગોશિયેબલ છે. સીડાન ગાડીનો ઘણો બધો સ્ટોક છે. ત્રણ ક્રેટા પણ હતી, બ્લેક પણ હતી, બ્લેક વેરના પણ હતી. આ બધી ગાડી આપણે જોઈ સિદ્ધિ વિનાયક જામનગર. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ વિડીયોમાં જ હતા ફ્રેન્ડ. તો આવી જ રીતના thank you, મારો વિડીયો જોઈને જે મને સપોર્ટ કરો છો એના બદલ thank you. ને આવી જ રીતના મારો વિડીયો જોતા રહેજો અને આવા જ વિડીયો સાથે આપણે મળતા રહેશું. ત્યાં સુધી મારી channel K D MOTO like and subscribe કરો. નેક્સ્ટ ટાઈમ આવા જ વિડીયો સાથે અલગ પ્લેસ ઉપર આપણે મળશું. જય હિન્દ, જય ભારત.